ઘણા લોકોને એવો અનુભવ થતો હોય છે કે આખો દિવસ ડેસ્ક પર કામ કર્યા પછી શરીરમાં દુખાવો થાય છે અને ધ્યાન પણ નથી રહેતું. જો આવું થતું હોય તો ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ એક ખૂબ જ સામાન્ય સમસ્યા છે અને સારી વાત એ છે કે એનો ઉકેલ પણ છે. તો ચલો, આજના આ વિશ્લેષણમાં આપણે એવો વર્કસ્પેસ બનાવવાની રીતો શોધીએ જે ફક્ત આરામદાયક જ નહીં, પણ આપણી ઉત્પાદકતા પણ વધારે. અને જો, આ કોઈ મનની ઉપજાવેલી વાત નથી, આ એક ગંભીર સમસ્યા છે. અમેરિકન ઓપ્ટોમેટ્રિક એસોસિએશન પણ આને ડિજિટલ આઈ સ્ટ્રેન તરીકે ઓળખે છે. મતલબ કે આ એક સાબિત થયેલી તબીબી સ્થિતિ છે જે આપણા બધા ડિજિટલ ઉપકરણોના સતત ઉપયોગને કારણે થાય છે. આ લક્ષણો કદાચ જાણીતા લાગશે, જેમ કે માથું દુખવું, અચાનક ઝાંખું દેખાવા માંડવું, ગરદન અને ખભા જકડાઈ જવા કે પછી આંખોમાં સતત બળતરા થવી. આ બધું શું છે? આ બધા ડિજિટલ આઈ સ્ટ્રેનના જ સંકેતો છે. એ સ્પષ્ટપણે બતાવે છે કે આપણું જે વર્કસ્પેસ છે એ આપણા શરીર માટે યોગ્ય રીતે ગોઠવાયેલું નથી. સારું, તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો આપણે સમજીશું કે આધુનિક કામકાજના દિવસોમાં સમસ્યા ક્યાં છે. પછી આપણી આંખો અને શરીરને કેવી રીતે બચાવવું એ શીખીશું. સિંગલ મોનિટર સારું કે મલ્ટિપલ, એની પણ ચર્ચા કરીશું. અને છેલ્લે કામ પર ફોકસ કેવી રીતે વધારવું એના પર પણ નજર નાખીશું. તો ચાલો શરૂઆત કરીએ. દિવસના અંતે જો એકદમ થાકી જવાતું હોય તો એમાં કોઈનો વાંક નથી. આ કોઈ વ્યક્તિગત નિષ્ફળતા બિલકુલ નથી. હકીકતમાં આ સમસ્યા આપણી આસપાસના વાતાવરણની છે, જે યોગ્ય રીતે ગોઠવાયેલું નથી, અને આ સમગ્ર ચર્ચા એને સુધારવામાં જ મદદ કરશે.
તો સવાલ એ છે કે શરૂઆત ક્યાંથી કરવી? ચાલો, સૌથી સામાન્ય ફરિયાદથી જ શરૂ કરીએ, આંખોનો થાક. આપણી આંખો કામ કરવા માટેનું સૌથી મહત્વનું સાધન છે, નહીં? તો પછી એનું રક્ષણ કરવું એ આપણી પહેલી પ્રાથમિકતા હોવી જોઈએ.
હવે એક બહુ જ રસપ્રદ વાત. આપણે બધાએ કદાચ 20-20-20 નિયમ વિશે સાંભળ્યું જ હશે કે ભાઈ, દર 20 મિનિટે 20 ફૂટ દૂર 20 સેકન્ડ માટે જુઓ. પણ નવા અભ્યાસો કહે છે કે આ નિયમ એટલો અસરકારક નથી. કેમ? કારણ કે 20 સેકન્ડનો સમય બહુ ઓછો છે. એના કરતાં પોમોડોરો ટેકનિક ઘણી સારી છે, જેમાં 25 મિનિટ ધ્યાનથી કામ કરો અને પછી પૂરી 5 મિનિટનો બ્રેક લો. આ 5 મિનિટમાં થોડું હલનચલન પણ થઈ જાય અને મગજને પણ આરામ મળે.
શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે રૂમની લાઇટિંગ પણ આંખોને થકવી શકે છે? સ્ક્રીન પર પડતો પ્રકાશ, જેને આપણે ગ્લેર કહીએ છીએ, એ સીધો જ આંખો પર તાણ વધારે છે. પણ એના ઉપાયો સાવ સરળ છે. જેમ કે સ્ક્રીનને બારીની સામે કે પાછળ રાખવાને બદલે એની સાઈડમાં રાખો. ઉપરથી આવતી તીવ્ર લાઇટને બદલે આજુબાજુથી આવતા સોફ્ટ પ્રકાશનો ઉપયોગ કરો. અને હા, સ્ક્રીનની બ્રાઇટનેસને રૂમના પ્રકાશ જેટલી જ રાખો. આ નાના નાના ફેરફારોથી ખરેખર મોટો ફરક પડશે.
એક બીજી વાત, જ્યારે આપણે સ્ક્રીન પર એકદમ ધ્યાનથી કામ કરતા હોઈએ ને, ત્યારે આપણે આંખના પલકારા મારવાનું ભૂલી જઈએ છીએ. આનાથી આંખો સૂકી થઈ જાય છે. એટલે ખાસ યાદ રાખીને થોડી થોડી વારે આંખો પલકાવતા રહો.
જરૂર લાગે તો ડૉક્ટરની સલાહ મુજબ આર્ટિફિશિયલ ટીયર્સનો ઉપયોગ કરી શકાય. અને હા, એસી કે પંખાની હવા સીધી ચહેરા પર ન આવે એનું પણ ધ્યાન રાખો.
સારું, તો આંખોની વાત તો થઈ ગઈ, પણ હવે આખા શરીરનું શું? ચાલો એના પર ધ્યાન આપીએ, કારણ કે સાચી મુદ્રા, એટલે કે યોગ્ય રીતે બેસવાની રીત, એ જ આરામદાયક કામનો પાયો છે. જો શરીર જ ખોટી સ્થિતિમાં હોય તો પછી થાક અને દુખાવો તો થવાનો જ છે.
તો સાચી મુદ્રા કેવી હોય? અહીંયા બતાવ્યા પ્રમાણે પગ જમીન પર એકદમ સપાટ હોવા જોઈએ. જાંઘનો ભાગ સહેજ નીચેની તરફ ઢળતો હોય અને સૌથી અગત્યનું, પીઠને ખુરશીનો પૂરો ટેકો મળવો જોઈએ. આને કહેવાય એકદમ પરફેક્ટ બેઠક વ્યવસ્થા.
હવે વાત કરીએ કાંડાની. ટાઈપિંગ કરતી વખતે કાંડાની પોઝિશન પણ ખૂબ જ મહત્વની છે. કાર્પલ ટનલ સિન્ડ્રોમ જેવી વારંવાર થતી ઈજાઓથી બચવા માટે કાંડાને હંમેશા સીધા અને ન્યુટ્રલ રાખો. હાથ કોણીના લેવલ પર અથવા એનાથી સહેજ નીચે હોવા જોઈએ.
અને મોનિટર? એના માટે એક સિમ્પલ નિયમ છે, જે હંમેશા યાદ રાખવો. મોનિટર આપણાથી એક હાથ જેટલું દૂર હોવું જોઈએ અને સ્ક્રીનનો ઉપરનો ભાગ આપણી આંખના લેવલ પર અથવા એનાથી સહેજ નીચે. બસ, આટલું કરવાથી ગરદન અને આંખો પરનો ઘણો બધો તાણ ઓછો થઈ જશે. ચાલો, હવે એક એવા સવાલ પર આવીએ જે ઘણા લોકોને મૂંઝવતો હોય છે. કેટલા મોનિટર વાપરવા જોઈએ? એક જ મોનિટર સારું કે પછી બે કે તેથી વધુ? આ એક મોટી ચર્ચાનો વિષય છે, તો ચાલો એમાં થોડું ઊંડા ઉતરીએ અને બંને બાજુની દલીલોને સમજીએ.
એક દલીલ એવી છે જે ડોક્ટર I health જેવા નિષ્ણાતો આપે છે કે એક કરતાં વધુ સ્ક્રીન રાખવાથી આપણી આંખો અને ગરદન બંનેને નુકસાન થાય છે. કેમ? કારણ કે જ્યારે આપણે વારંવાર માથું ફેરવીને અલગ અલગ સ્ક્રીન પર જોઈએ છીએ, ત્યારે આપણી આંખો ગરદનના સ્નાયુઓને સતત સિગ્નલ આપે છે, જેના કારણે ગરદનમાં દુખાવો અને તાણ વધી શકે છે. પણ માની લો કે કામ માટે એકથી વધુ મોનિટર જરૂરી જ છે, તો શું? તો એની પણ એક સાચી રીત છે. જો એક મોનિટર મુખ્ય હોય અને બીજું ક્યારેક જ વપરાતો હોય, તો મુખ્ય મોનિટરને બરાબર સામે રાખો અને બીજાને સાઈડમાં. અને જો બંને મોનિટરનો ઉપયોગ સરખો જ થતો હોય, તો બંનેને એવી રીતે જોડીને રાખો કે તેમની વચ્ચેનો ભાગ બરાબર સેન્ટરમાં આવે.
તો અત્યાર સુધી આપણે શરીર અને શારીરિક ગોઠવણની વાત કરી, પણ હવે થોડું માનસિક સ્થિતિ પર પણ ધ્યાન આપીએ, કારણ કે એક સારું વર્કસ્પેસ ફક્ત શરીરને જ આરામ નથી આપતું, એ મનને પણ ફોકસ કરવામાં મદદ કરે છે અને તો જ શ્રેષ્ઠ કામ થઈ શકે.
અહીંયા ડીપ વર્કનો કોન્સેપ્ટ આવે છે. ડીપ વર્ક એટલે શું? એટલે કે કોઈ પણ જાતના ડિસ્ટ્રેક્શન વગર પૂરી એકાગ્રતાથી કામ કરવું. એવી સ્થિતિ જેમાં આપણે આપણી બૌદ્ધિક ક્ષમતાનો પૂરેપૂરો ઉપયોગ કરીએ. આ એવું કામ છે જે ખરેખર મૂલ્યવાન પરિણામો આપે છે.
તો આ ડીપ વર્ક કેવી રીતે કરવું? એના માટે મુખ્યત્વે 4 નિયમો છે. પહેલું, ડીપ વર્ક માટે કેલેન્ડરમાં અલગથી સમય ફાળવો. બીજું, થોડીવાર કંટાળો આવે તો ચાલશે, પણ તરત જ ફોન ઉપાડીને મનને ભટકાવવાનું ટાળો. ત્રીજું, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો, પણ સમજી વિચારીને અને નક્કી કરેલા સમયે જ. અને ચોથું, ઈમેલ ચેક કરવા જેવા નાના નાના કામોને એકસાથે ભેગા કરીને એક જ વારમાં પતાવી દો.
ચાલો, તો આટલી બધી ચર્ચા પછી હવે આખી વાતનો સારાંશ જોઈ લઈએ. અહીં એક ચેકલિસ્ટ છે, જેની મદદથી કોઈ પણ વ્યક્તિ પોતાના વર્કસ્પેસને તરત જ સુધારી શકે છે. આ મુદ્દાઓ ખાસ યાદ રાખવા જેવા છે. દર 25 મિનિટે 5 મિનિટનો બ્રેક લેવાની પોમોડોરો ટેકનિક અપનાવો. સ્ક્રીનને આંખના લેવલ પર અને એક હાથ દૂર રાખો. ખુરશી અને કીબોર્ડ એવી રીતે ગોઠવો કે શરીર એકદમ ન્યુટ્રલ પોઝિશનમાં રહે. બારી કે લાઇટનો ઝગમગાટ ઓછો કરો. મુખ્ય મોનિટરને હંમેશા સામે સેન્ટરમાં રાખો. અને છેલ્લે, ડીપ વર્ક માટે સમય કાઢો અને નાના મોટા કામોને અલગ રાખો. તો બસ, હવે વર્કસ્પેસ તૈયાર છે. એક એવી જગ્યા જે શારીરિક રીતે આરામદાયક છે અને માનસિક રીતે ફોકસ કરવા માટે પણ શ્રેષ્ઠ છે. હવે સવાલ ફક્ત એક જ છે: આવા સરસ, સુધારેલા વાતાવરણમાં કંઈક નવું અને અદ્ભુત બનાવવા માટે શું આપણે તૈયાર છીએ?